નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લોકસભાની ચૂંટણીને લઈ સરકાર દ્વારા મહત્વની જાહેરાત. Gujarat સરકારના સામાન્ય વહીવટી વિભાગે પરિપત્ર જાહેર કરી 7 મેના રોજ Gujarat માં રજા જાહેર કરી. વડોદરા ભાજપમાં સિનિયર નેતાઓની અવગણના. સિનિયર નેતા જીતુ સુખડિયા સંગઠનથી નારાજ. સુરેન્દ્રનગરમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત. અનેક ગામોમાં ભાજપના આગેવાનોએ પ્રચાર કરવા ન આવવાનું બેનરો લાગ્યા. સમાચારો જોઈએ વિગતવાર તો સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. પાટીદાર સમાજે જાહેર સ્થળો પર રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવ્યા હતા. તો બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની રાજકોટ લોકસભાની બેઠક પરથી ટિકિટ રદ કરવાની માંગણી ઉઠી હતી. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર વાણી વિલાસ દ્વારા બહેન બેટીઓનું અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર Gujarat માં વિરોધનો વંટોળ વધી રહ્યો છે. રૂપાલાએ કરેલી ટિપ્પણી વિરુદ્ધ રાજપૂત ક્ષત્રિય સમાજ હવે રસ્તા પર ઉતરી આવ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ વસ્ત્રાલમાં સુખરાય મહાદેવ મંદિર પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થયા હતા અને દસક્રોઈ મામલતદારને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપ્યું હતું.
ક્ષત્રિય સમાજનો વિરોધ છે યથાવત છે. અત્યારે અમે છે વસ્ત્રાલમાં, જ્યાં તમામ ક્ષત્રિયો એકઠા થઈને અત્યારે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાના છે. જે તમે જોઈ શકો છો કે સમસ્ત Gujarat ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધના જે પોસ્ટર લાગ્યા છે તમે સીધા જોઈ શકો છો. લગભગ અત્યારે અહીં 100થી વધુ ક્ષત્રિયો અહીં આ રેલીમાં જોડાયા છે અને એની સીધા આવેદનપત્ર આપવા જવાના છે. આપણી સાથે ક્ષત્રિય આગેવાન જોડાયા છે. ખાસ કરીને શું કાર્યક્રમ આજે અને કેટલા લોકો રેલીમાં જોડાયા છે?
આજે દસકોઈ તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી લોકો આવી અને અહીંયા રેલી સ્વરૂપે મામલતદારશ્રીને આવેદન આપવા જાય છે અને મુખ્ય કાર્યક્રમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગણી એ મામલતદાર સમક્ષ રજૂ કરવા માટે જઈ રહ્યા છે.
ગઈકાલે પણ જે સંમેલન થયું હતું, આજે પણ વિવિધ કેટલાક કાર્યક્રમો થયા છે. દરેક કાર્યક્રમમાં શું માંગ હોય છે અને શું તમારી આગળની રણનીતિ રહેવાની છે?
અમારા કાર્યક્રમો તાલુકે, જિલ્લે અને છેલ્લે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો ગામડે ગામડે આનો વિરોધ થઈ રહ્યો છે. દરેક ગામના મુખ્ય દરવાજા ઉપર બેનર લાગી ગયા છે કે અહીંયા કોઈ ભાજપના કાર્યકર્તાઓએ પ્રવેશવું નહીં. આના ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવું જોઈએ. અહીંયા જેટલી સંખ્યા ઉપસ્થિત છે, વટવા વિધાનસભામાં મોટાભાગની સંખ્યા આવે છે અને ઘરે ઘરે ભાજપના કાર્યકર્તાઓ છે. આ કોઈ વિરોધી તત્વો નથી, આ ભાજપના કાર્યકર્તાઓ છે. જ્યારે એ લોકો આજે અમારા સ્વાભિમાન ઉપર વાત આવી છે અને એટલા માટે કોઈ વસ્તુની માંગ કરવા માટે નહીં, કોઈ ટિકિટ માંગવા માટે નહીં, પણ અમારું સ્વાભિમાન અકબંધ રહે એના માટે આ માંગ કરવા માટે ભાજપના જ લોકો ઉપસ્થિત છે. ત્યારે ભાજપે વિચારવું પડશે કે એક વ્યક્તિ તેમના માટે મહત્વની છે કે આખો સમાજ એમના માટે મહત્વનો છે. એક વ્યક્તિને સમજાવી શકાય છે, 75 લાખ ક્ષત્રિયો Gujarat માં છે, એ લોકોને અમે કઈ રીતે સમજાવીએ?
ચોક્કસથી તમે જોઈ શકો છો, રેલીના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આ રેલીમાં મહિલાઓ પણ જોડાયા છે. તમે સીધા દ્રશ્યો અહીં જોઈ શકો છો. અત્યારે લગભગ વસ્ત્રાલમાં જે અત્યારે અહીં આવેદનપત્ર આપવા જવાના છે, એટલી મહિલા ક્ષત્રિયણીઓ આપણી સાથે જોડાઈ છે. બેન, વિરોધ કર્યા છે, શું કાર્યક્રમ છે આજે?
બસ રૂપાલાની ટિકિટ રદ કરો, એ જ અમારો વિરોધ છે, બીજો કોઈ વિરોધ નહીં અમારો. બે બે હા, અમે બે, બસ એ જ અમારો વિરોધ છે.
બેન, આપ શું કહેશો?
હું એટલું જ કહેવા માંગીશ કે અમારી ક્ષત્રિયની એક લાજ મર્યાદા હોય છે, જે અમે લાજ સિવાય બહાર નીકળતા અમારો ચૂલો એ જ અમારી મર્યાદા. પણ આજે અમારે રોડ ઉપર આ ભાઈઓ સાથે નીકળવું પડ્યું, એનું કારણ બસ અમે ખભોથી ખભો મિલાઈને હર વખત જ્યાં સુધી અમને રૂપાલાની ટિકિટ રદ ના થઈ ત્યાં સુધી અમે ખભેથી ખભે મિલાઈને ભાઈઓ સાથે આ યુદ્ધ રહેશે.
અમે યુદ્ધ ચાલુ જ રાખીશું અમારું.
આ એક ક્ષત્રિયનું યુદ્ધ છે, આ ક્ષત્રિયોનું યુદ્ધ છે જે જ્યાં સુધી.
જય ભવાની,
જય ભવાની.
તો ચોક્કસથી જે પ્રમાણે અત્યારે અહીં વસ્ત્રાલમાં રેલી નીકળી છે, માત્ર ક્ષત્રિય પુરુષો નહીં પણ ક્ષત્રિય મહિલાઓ પણ હવે રેલના સ્વરૂપે રોડ પર વિરોધ કરી રહ્યા છે અને અત્યારે એક જ માંગ ઉઠી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ છે એ રદ કરવી જોઈએ અને તમામ આ રેલી છે વસ્ત્રાલના મામલતદાર કચેરી ખાતે પહોંચે અને ત્યાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવશે. કેમેરામેન મેલુકો સાથે મહીદીપસિંહ રાઠોડ.
રૂપાલાએ કરેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજ હવે રોષની લાગણી અનુભવી રહ્યો છે. મહત્વનું છે કે એક પછી એક ક્ષત્રિયોમાં ક્યાંક ને ક્યાંક વિરોધના સૂર ઉઠ્યા છે, તો બીજી બાજુ આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે સાબરકાંઠાના પ્રાંતિજમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. પ્રાંતિજમાં ક્ષત્રિય રાજપૂત સમાજ એકઠો થયો હતો અને ભાંખરિયા ખાતેથી મામલતદાર કચેરીએ પહોંચ્યો હતો, જ્યાં તેઓએ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષો તૈયારીના મોડમાં જોવા મળી રહ્યા છે. જો વાત કરીએ તો અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે મોદી પરિવાર સભાની શરૂઆત કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે હવે તમામ પક્ષો તૈયારીના મોડમાં છે. બીજી બાજુ
આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે અહીંયા ઉપસ્થિત અમારા સૌના પાર્ટીના આદરણીય આગેવાન, ચૂંટણી પ્રબંધન સમિતિના Gujarat પ્રદેશના ઇન્ચાર્જ, પૂર્વ સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી આઈ કે જાડેજા સાહેબ, મોદી પરિવાર સભાનું Gujarat નું કામ જેઓ પ્રદેશનું જોઈ રહ્યા છે એવા ભાઈ શ્રી મનીષભાઈ, અમારા મુખ્ય પ્રવક્તા માનનીય શ્રી અમલભાઈ, પ્રદેશના મીડિયાના અમારા ઇન્ચાર્જ માનનીય શ્રી યજ્ઞેશભાઈ, સૌ મિત્રો અને આપ સૌ પ્રેસના મિત્રો. મિત્રો, આપણે સૌ જાણીએ દેશમાં લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે અને આ ચૂંટણી સમગ્ર દેશમાં જ્યારે ચાલી રહી હોય ત્યારે દેશની જનતાએ ચોક્કસ મન બનાવી લીધું છે કે આ વખતે અબકી બાર 400 બાર 400 પાર અને ફીર એક બાર મોદી સરકાર. માનનીય નરેન્દ્રભાઈ આ દેશનું ત્રીજી વખત નેતૃત્વ કરવા ચોક્કસ જઈ રહ્યા છે એ પ્રકારનો વિશ્વાસ જનતા જનાર્દનની વચ્ચે જઈએ ત્યારે ચોક્કસ ધ્યાનમાં આવે છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આમ પણ ચૂંટણી સિવાયના સમયમાં પણ સતત સમાજની વચ્ચે, પ્રજાની વચ્ચે રહેવા ટેવાયેલો કાર્યકર્તા છે. સમાજમાં ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી હોય તો લોકોની પડખે ઊભા રહેવા માટે એ હંમેશા કોઈ પણ પ્રકારના સમયે, એ પછી કોરોના કાળ હોય, પૂર હોનારત હોય કે અન્ય કોઈ મુશ્કેલી હોય, સતત સમાજની વચ્ચે રહી અને સમાજની સાથે ચાલવાવાળો કાર્યકર્તા છે. ત્યારે સ્વાભાવિક ચૂંટણીના સમયે સમાજની વચ્ચે જઈ અને સરકારે કરેલા કામો, માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયેલા કામો અને એની વાત કરવાનું થાય એ સ્વાભાવિક છે. એટલે મોટા ભાગના ચૂંટણીના જે અલગ અલગ કાર્યક્રમો નક્કી થયા છે, અનેક કાર્યક્રમો, એક સરસ મજાનું વાતાવરણ સમગ્ર દેશમાં છે, તો એ વાતાવરણની સાથે સાથે પ્રત્યક્ષ અનેક નાના મોટા પાર્ટીએ આપેલા કાર્યક્રમો એ સમાજની વચ્ચે જઈને, મતદારોની વચ્ચે જઈને ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. માનનીય નરેન્દ્રભાઈએ આપણને બધાને કહ્યું છે કે મારો જન્મ મોજ કરવા માટે નહીં, પરંતુ સખત મહેનત કરવા માટે થયો છે. અને પાછલા 10 વર્ષના શાસનમાં માનનીય નરેન્દ્રભાઈએ જે પ્રકારે પરિશ્રમની પરાકાષ્ઠા કરીને આ દેશ માટે જે કામ કર્યું છે એ જનતા જનાર્દને જોયું છે. ત્યારે આવા સમયે આગામી સમયમાં અનેક કાર્યક્રમોની વચ્ચેનો એક કાર્યક્રમ એટલે મોદી પરિવાર સભા. આ કાર્યક્રમમાં શક્તિ કેન્દ્ર જે છે અમારું, એવા 2 કે 3 શક્તિ કેન્દ્રોને ભેગા કરીને અથવા તો 10 કે 12 બૂથોને એકત્ર કરીને એક જાહેર જગ્યા પર મોટી સભાનું આયોજન કરવાનું પાર્ટીએ નક્કી કર્યું છે. અને માનનીય નરેન્દ્રભાઈ માટે સમગ્ર દેશ એ પરિવાર છે. વિપક્ષ જ્યારે માનનીય નરેન્દ્રભાઈના પરિવાર વિશે વાત કરતો હોય ત્યારે એવા સંજોગોમાં મોદી પરિવાર સભા દ્વારા મોદી સાહેબના આ પરિવારનો મંત્રને ચરિતાર્થ કરવાનો નિર્ણય પાર્ટીએ કર્યો છે અને એટલા માટે સમગ્રતયા મેં કહ્યું એમ આ પ્રકારની 2-3 શક્તિ કેન્દ્રોને એકત્ર કરીને આ પ્રકારની મોદી પરિવાર સભા એ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. 8 એપ્રિલથી 16 એપ્રિલની વચ્ચે સમગ્ર Gujarat ના બધા જ જિલ્લાઓમાં, મહાનગરોમાં આ પ્રકારે 10-12 બૂથો વચ્ચે એક મોટી સભા થવા જઈ રહી છે. 12,766 જેટલા શક્તિ કેન્દ્રોમાંથી 5,000 કરતાં વધારે આ પ્રકારના સ્થાનો ઉપર આ સભા થવાની છે. આ મોદી પરિવાર સભામાં મોટી સંખ્યામાં જનતા જનાર્દન આવે, વિવિધ સમાજમાંથી સમાજના અગ્રણીઓ આવે, વિવિધ વર્ગના આગેવાનો આવે અને કુલ મળીને 10 વર્ષમાં માનનીય નરેન્દ્રભાઈએ આ દેશ માટે, દેશના લોકો માટે જે કામ કર્યું છે એ કામની વાત એ ત્યાં પાર્ટીએ નક્કી કરેલા લગભગ 700 કરતાં વધારે વક્તાઓ જે છે એમના દ્વારા મુકાય, અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને આગેવાનો દ્વારા આ પ્રકારનો વિષય મુકાય, એની સંપૂર્ણ વ્યવસ્થા Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અને આ પ્રકારની સભાઓ જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌના માધ્યમથી Gujarat ના સૌ મતદાર ભાઈઓ બહેનોને આજે વિનંતી કરવાની છે કે આપની આજુબાજુ આવી સભા ક્યાંક ને ક્યાંક થવા જઈ રહી છે. આપ સૌ પણ આ મોદી પરિવાર સભામાં જોડાઈને મોદી પરિવારના એક સભ્ય તરીકે એ વાતને જન જન સુધી પહોંચાડો. મોદી સાહેબે 10 વર્ષમાં કરેલા જે કામો છે, દેશના વિકાસની વાત હોય, દેશની સુરક્ષાની વાત હોય કે પછી દેશના સામાન્ય વ્યક્તિના ઉત્થાન માટે કરેલા પ્રયત્નો હોય કે આખા વિશ્વમાં ભારતને એક સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે મૂકવાની વાત હોય, આ તમામ વાતો એ પ્રત્યેક નાગરિક સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા આ મોદી પરિવાર સભા દ્વારા જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌ આ મોદી પરિવાર સભાનું કવરેજ લઈને આપ પણ આ વાતને જનતા સુધી પહોંચાડો એવી આપ સૌને વિનંતી કરવા માટે આજે આ પત્રકાર વાર્તા યોજવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આ વાત જન જન સુધી પહોંચે એ માટે મીડિયા પણ ખૂબ મોટું એક માધ્યમ બનશે. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર. ભારત માતા કી જય.
મેં કહ્યું એમ Gujarat પ્રદેશના 700 જેટલા વિવિધ આગેવાનો અને મુખ્યત્વે ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ, પૂર્વ કોઈને કોઈ વ્યવસ્થામાં જોડાયેલા આગેવાનો એ પ્રદેશે એની એક યાદી નક્કી કરી છે અને એ મિત્રો આ મોદી પરિવાર સભાને સંબોધવા માટે જવાના છે. લગભગ 5000 કરતાં વધારે સભાઓ એ Gujarat માં થશે.
રજનીભાઈ, આજે વડોદરામાં જીતેન્દ્ર ચોપડિયાએ ભડાકો ઠાલવ્યો છે. ઉમેદવાર પોતાના કાર્યક્રમોની જાણ કરતા નથી અને હજુ પણ જે અસમંજસની સ્થિતિ છે તે વર્તાઈ છે. કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર અત્યારે જે કાર્યક્રમો છે તે થઈ રહ્યા છે, તે પ્રકારનું તેમનું કહેવું છે.
જો મિત્રો જેમ વ્યક્તિગત જીવનમાં નાની મોટી સમસ્યાઓ હોય છે એમ પરિવારમાં, સમાજમાં અને રાજનીતિમાં પણ નાની મોટી ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ કે પ્રશ્નો રહેતા હોય છે, પરંતુ આખીર પરિવાર છે, પરિવારમાં સાથે બેસીને જ અમે આગળ વધીશું, બધા જ પ્રશ્નોને સોલ્વ કરીશું અને અબકી બાર 400 પારના મંત્રને સાર્થક કરીશું.
કરીએ તો લોકસભા ચૂંટણી 2024 પહેલા વિવિધ નેતા અને ઉમેદવાર પ્રચારમાં ઉતર્યા છે, ત્યારે રાજસ્થાનના અપક્ષ ઉમેદવાર રવિન્દ્રસિંહ ભાટી પણ Gujarat ના પ્રવાસે આવ્યા હતા. તેઓએ Gujarat માં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. તેઓનો પહેલો કાર્યક્રમ શાહીબાગ ખાતે રખાયો હતો, જ્યાં તેમણે પરપ્રાંતિયો સાથે સભા ગજવી હતી. મહત્વનું છે કે રવિન્દ્રસિંહ ભાટી બાડમેર લોકસભાથી અપક્ષ ચૂંટણી લડે છે. તેઓ અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈ, પુણે, બેંગ્લોર, હૈદરાબાદ, ચેન્નઈના 4 દિવસના પ્રવાસે છે. તો જિલ્લાના મતદારોને અપીલ કરવા 4 દિવસના પ્રવાસ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
आगामी लोकसभा चुनाव के तहत मैं अहमदाबाद आया हूं। यहां से सूरत जाऊंगा और तमाम मेरे जितने भी प्रवासी भाई हैं बाड़मेर, जैसलमेर और बालोतरा के, उन सभी से निवेदन करूंगा कि आप सब मजबूती से आगे आएं। आज आपका भाई इस संघर्ष के मैदान में है और इसको आज जरूरत है। मुझे पूरा भरोसा है बाड़मेर, जैसलमेर और बालोतरा के तमाम प्रवासी बंधु मेरे ऊपर विश्वास जताएंगे। बिल्कुल, एक किसी भी राजनीतिक व्यक्ति के पास में इतना अधिकार नहीं होता कि वो किसी समुदाय पे टिप्पणी करे और मुझे लगता है कि कोई जो समझदार राजनीतिज्ञ होगा वो हमेशा टीका टिप्पणियों से बचेगा। ये जो भी इन्होंने बात कही है वो वाकई सभी के लिए दुर्भाग्य की बात है और इसका करारा जवाब पूरे Gujarat में इनको मिल रहा है। देखिए साहब, पॉलिटिकल पार्टी सब एक जैसी होती है और टिकट देना पॉलिटिकल पार्टी के हाथ में होता है, पर आगे तक पहुंचाना या वहीं गिराना ये जनता के हाथ में होगा। जितने भी लोग अभी इस मूवमेंट में मैं उनको कहना चाहूँगा कि किसी भी व्यक्ति के पास, चाहे वो राजनीतिक हो चाहे गैर राजनीतिक हो, किसी भी समाज पे, किसी भी व्यक्ति विशेष पे टिक्का टिप्पणी का अधिकार उनके पास नहीं होता। जो उन्होंने टिक्का टिप्पणी की है उनका जवाब उन्हें समय रहते करारा और भयंकर तरीके से। बिल्कुल मैं आपको बताना चाहूंगा कि तमाम उन लोगों के साथ में है जिनकी भावनाएं आहत हुई है, हमेशा उनके साथ था, आगे भी साथ में है। सबसे बड़ी चीज की टिकट देना पॉलिटिकल पार्टियों के हाथ में है, पर उनके लिए उनको करारा जवाब देना जनता के हाथ में है और मुझे लगता है कि जनता इस चीज का करारा जवाब देगी। मेरे साथ में मेरे पिता तुल्य बुजुर्ग हैं, मातृशक्ति, युवा साथी और 36 कौम के लोग हैं जिनके विश्वास के बलबूते पे आज रविंद्र यहाँ खड़ा। देखिए साहब, बड़े बड़े स्टार प्रचारक होंगे उनके, मोटी पॉलिटिकल पार्टी है, बड़े धन बल वाले लोग होंगे। मैं एक 26 साल का साधारण परिवार से निकला हुआ एक युवा हूँ। मुझे मेरी 36 कौम की जनता पे भरोसा है कि वो अपने बेटे पे आशीर्वाद रखेगी।
રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. રૂપાલાએ તેમના નિવેદન માટે ત્રણ ત્રણ વાર માફી માંગી, પરંતુ ક્ષત્રિય સમાજ કોઈપણ સંજોગોમાં માફ કરવાના મૂડમાં નથી લાગતો. જ્યારે બુધવારે ભાજપના ક્ષત્રિય આગેવાનો અને Gujarat ના ક્ષત્રિય સમાજ વચ્ચે બેઠક થઈ હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો સામાન્ય રીતે પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓ તેમને ખાનગી શાળામાં પ્રવેશ મેળવવાની ઈચ્છા વ્યક્ત કરતા હોય છે. જે જ્ઞાન અને સંસ્કારોની સાથે અદ્યતન સુવિધા ખાનગી શાળાઓમાં મળે છે તે સરકારી શાળાઓમાં મળતી નથી. તેવી માનસિકતા ધરાવતા કેટલાક વાલીઓ માટે સુરતની સરકારી શાળા બોધપાઠ બનીને સામે આવી છે, જે શાળા શહેરની અન્ય ખાનગી શાળાઓમાં પણ પાછળ રહી નથી. સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી પાલિકા સંચાલિત સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવવા વાલીઓનો રીતસરનો ધસારો જોવા મળી રહ્યો છે. શાળામાં 3500 વિદ્યાર્થીઓની ક્ષમતા સામે દર વર્ષે 2000થી 3000 વિદ્યાર્થીઓનું વેઇટિંગ લિસ્ટ બોલાય છે, જ્યાં ચાલુ વર્ષે પણ પ્રથમ દિવસે 600થી 700 જેટલા પ્રવેશ ફોર્મ જો વાત કરીએ તો એડમિશન માટે આવી ચૂક્યા છે, જેમાં સામાન્ય અને ગરીબ વર્ગની સાથે શ્રીમંત પરિવારના બાળકોનો પણ સમાવેશ થાય છે.
વિદ્યાર્થીના જીવન ઘડતર માટે લોકો પ્રાઇવેટ શાળાઓને વધારે માન્યતા આપતા હોય છે, પરંતુ ખાસ કરીને કહેવામાં આવે તો સુરતની કૃષ્ણકુમારજી શાળા જે સરકારી શાળા છે તેમાં ખાસ કરીને બાળકો માટે વાલીઓ તડાપડી કરતા હોય છે એડમિશન લેવા માટે. સીધા દ્રશ્યો બતાવીશ કે જે રીતે સરકારી શાળાઓનું જે શિક્ષણ સ્તર છે તે નીચું આવતું, લોકો એવું માની રહ્યા છે કે તેનું શિક્ષણ સ્તર ખૂબ જ નીચું હોય છે અને તેના કારણે સૌથી વધારે લોકો પ્રાઇવેટ શાળાઓને માન્યતા આપતા હોય છે. પોતાના બાળકો જે છે, વિદ્યાર્થીઓ છે, તેઓને પ્રાઇવેટ શાળાની અંદર એડમિશન લેવા માટેની પડાપડી કરતા હોય છે અને લાખો રૂપિયા ફી પણ આપતા હોય છે. પરંતુ ખાસ કરીને જો કહેવામાં આવે તો જે રીતે સુરત મહાનગરપાલિકા સંચાલિત જે શાળાઓ છે એમાંની મોટા વરાછા ઉત્તરાયણ ખાતેની જે મહારાજા કૃષ્ણકુમારજી શાળા છે તે શાળાની અંદર લોકો એડમિશન લેવા માટે પડાપડી કરી રહ્યા છે, કારણ કે અહીંનું જે શિક્ષણનું સ્તર છે તે ક્યાંક અનેક ઘણું ઊંચું છે, કારણ કે ત્યાં બાળકના જીવન ઘડતરની વાત કરવામાં આવે છે. એટલે વાત કરવામાં આવે તો આ પ્રકારનું જ્યારે શિક્ષણ મળતું હોય ત્યારે લોકો પણ ખાસ કરીને અહીં આવતા હોય છે. મોટી શાળાની અંદર લાઈનો જોઈ રહ્યા છો. મેડમ આપણી સાથે ઉપસ્થિત છે. બેન, અહીં લાઈનો લાગે છે એડમિશન માટેની, શું પ્રક્રિયા હોય છે?
અહીંયા પ્રક્રિયા એમ હોય છે કે આપણે પહેલાં ઓનલાઈન ફોર્મ ભરતા હતા ગયા વર્ષ સુધી. આ વર્ષે આપણે ઓફલાઈન પ્રક્રિયા શરૂ કરી છે. નામ નોંધણી અત્યારે હાલમાં ચાલુ છે. એમાં વાલીઓ નામ નોંધાવી જાય પછી આપણે જે પણ ગવર્મેન્ટ પ્રમાણે જે કંઈ પણ આપણને સુવિધા પ્રાપ્ત થાય એ પ્રમાણે આપણે બાળકોને એડમિશન આપતા હોઈએ છીએ.
લોકો પોતાના બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં વધારે આપવા માટે વાત કરતા, પરંતુ સરકારી શાળામાં પ્રથમ વખત એવું બન્યું કે લોકો અહીં એડમિશન માટે પડાપડી કરે છે. શું કારણ હોઈ શકે?
કારણ એ છે કે તે આપણે અહીંયા સ્કૂલમાં સંસ્કાર અને ભારતીય સંસ્કૃતિનું તો જતન કરીએ જ છીએ, એની માટે સ્કૂલ ખાસ જાણીતી છે. પણ એની સાથે સાથે આપણે આધુનિક શિક્ષણ પણ એટલું જ પ્રોવાઈડ કરીએ છીએ. આપણા તમામ વર્ગો છે એ સ્માર્ટ વર્ગો છે. આ સાથે સાથે અત્યારની જે તાતી જરૂરિયાત કે સીએસ કે એઆઈ જે છે, તો એની સાથે કમ્પેરિઝન કરી શકે, એની સાથે કોમ્પિટિશન કરી શકે, એ માટે આપણે અત્યારથી જ પ્રાથમિક લેવલે રોબોટિક્સની પણ લેબ ચાલુ છે. આ સાથે કોડિંગ ડીકોડિંગના ક્લાસ પણ ચાલુ છે. આ સાથે આપણે શિષ્યવૃત્તિની તમામ પ્રકારની પરીક્ષાઓની પણ ખૂબ જ તૈયારી કરાવીએ છીએ કે જેથી કરીને બાળક આવનાર સમયમાં યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ આપવી હોય તો તે માટે પણ અત્યારથી જ સક્ષમ બને છે. એટલે કે કોઈ પણ ખાનગી શાળા છે એ લાખોની ફી ઉઘરાવીને જે શિક્ષણ નથી આપી શકતી, એ તમામ પ્રકારનું શિક્ષણ અહીંયા આવતા તમામ વર્ગના બાળકોને એક સરખી રીતે અમે પ્રોવાઈડ કરીએ કે જે બાળક છે એનામાં ક્ષમતા છે, જે પછી રમતમાં હોય કે પછી આ રીતે આધુનિક શિક્ષણમાં હોય કે ટેકનોલોજીમાં હોય, એને અમે ઓળખીએ છીએ. અમારા દીદી ગુરુજી ઓળખે છે, એની સખત મહેનતથી એક એક બાળક સાથે પરિચિત છે અને એ રીતે અમે એને તમામ પ્રકારનું એને એજ્યુકેશન આપીએ છીએ અને પ્રેક્ટિકલ આપીએ છીએ, જેથી કરીને આવનાર સમયમાં બાળક છે ખૂબ જ ઉત્તમ રીતે સમાજમાં પ્રસ્તુત થઈ શકે.
આપ શું કહેશો, કેટલાથી કેટલા ધોરણ સુધીનું એડમિશન પ્રક્રિયા ચાલુ છે અને કેટલું વેઇટિંગ હોય?
અત્યારે બાલભવનથી ધોરણ 8 સુધીના એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ રહી છે. ગયા વર્ષે 4500 જેટલા બાળકોનું વેઇટિંગ હતું, એમાંથી અમે 2000 જેટલા બાળકોને એડમિશન આપી શક્યા હતા. અત્યારે પણ હાલ 700-800 નામ લખાઈ ગયા છે. હજી પણ અમે 10-15 દિવસ આ પ્રક્રિયા શરૂ રાખવાના છે. લાગે છે કે 3000 જેટલા બાળકોની નોંધણી થઈ શકે છે.
આપણી સાથે ડૉક્ટર પણ ઉપસ્થિત છે, તેમના બાળક પણ ક્યાંક ને ક્યાંક એડમિશન માટે આવે છે. સાહેબ, કઈ રીતે જોવો છો આ રીતુ કે લોકો જાજા ભાગે વાલીઓ પોતાના બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકતા હોય છે, પરંતુ આપ શાળા સરકારી શાળામાં એડમિશન માટે આવ્યા છો?
મારા ખ્યાલે પ્રાઇવેટ કે સરકારી પણ એના કરતાં વધુ શિક્ષણ વધુ મહત્ત્વનું છે. મેં ગયા વર્ષે પણ અહીંયા ટ્રાય કર્યો હતો, પણ હું કદાચ થોડો લેટ પડ્યો હતો.
હું બાળકને એ જોઈને આવ્યો છું કે અહીંયા શિક્ષણની કાર્ય પદ્ધતિ છે એ બહુ સરસ છે અને સાથે સંસ્કારોનું પણ એટલું જ ચિંતન કરવામાં ધ્યાન આપવામાં આવે છે. એના સિવાય બાકીનું બધું બાળકના સ્કિલ ડેવલપમેન્ટમાં ખાસ ધ્યાન આપવામાં આવે છે. એટલે એ પદ્ધતિથી અમારા ઘણા બધા ડૉક્ટર ગ્રુપમાંથી ઘણા બધા વાલીઓના બાળકો અહીંયા અભ્યાસ કરે છે અને તેથી જ હું અહીંયા મારા બાળકીના ચોથા ધોરણના એડમિશન માટે અહીંયા આવ્યો છું.
આપણે કહી શકીએ કે વાલીઓ લાખો રૂપિયાની ફી ભરીને પ્રાઇવેટ સ્કૂલનો વધારે પડતું વોર જોવા મળે છે, તેનાથી ખાસ કરીને સરકારી શાળાની અંદર પણ સારું શિક્ષણ મળે છે, તો એવા વાલીઓને શું કહેશો?
નહીં, બધાની મેન્ટાલિટી જો કે અલગ હોય, પણ પરિણામલક્ષી તમે જુઓ તો એનો કોઈ અર્થ નથી. પરિણામ એ અત્યારે બાળકનું એટલીસ્ટ તમે પ્રાથમિક શિક્ષણમાં એ વસ્તુના પ્રમોટ કરી શકો. બાળકને જ્યારે સ્કિલ ડેવલપમેન્ટનો ફેઝ હોય, જે ખાસ કરીને આઠમા ધોરણ સુધી કહેવામાં આવે, ત્યારે તમારે પરિણામલક્ષી શિક્ષણ કરતાં સ્કિલ ડેવલપમેન્ટલક્ષી શિક્ષણમાં ઉપર વધુ ધ્યાન આપવું જોઈએ. ફીનું પછી મહત્ત્વ નથી રહી જતું એ બાબતમાં.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.